જે ખેડા જિલ્લાનો મુસ્લિમ સમાજ અને ખાસ કરીને નડિયાદ ગામ કે જે શાંતિ અને ભાઈચારાની ભાવનાને માને છે તેના સામે તેમણે ખોટી રીતે યુદ્ધ ફાટી નીકળે એવા શબ્દો ઉશ્કેરીને અને મુસ્લિમ સમાજને ઉશ્કેરીને ખોટી રીતે કોમી એકલાસ જે છે એ બગડે એ બગાડવા માટેની ટિપ્પણી કરી હતી એમના વિરુદ્ધમાં અમે ફરિયાદ કરવા માટે આવ્યા છે અને ગઈકાલે રાજનભાઈ ત્રિપાઠીએ સંતરામ મંદિર સર્કલ ખાતે સલમાન મુફ્તી હજારીનું પૂતળું બાળ્યું હતું એ વસ્તુમાં એ ટાઈમે એમણે એવી ટિપ્પણી કરેલી કે ભઈલા તારું કરબલા બરબલા જવા દે રાજનભાઈ ત્રિપાઠી ઇતિહાસ તમે જોઈ લો કરબલા છે કરબલા ઉદાહરણ છે શહીદી નું ઉદાહરણ છે એનો ઇતિહાસ આપણા ભણવાની ચોપડીઓમાં આવે છે હજરત ઇમામ હુસેન બાવા એ કરબલાનું પ્રતિક છે તમે કરબલા વિશે આ શબ્દો ના બોલી શકો અને વાત રહી હજરત સલમાન મુ હજારીની તો એમણે જે બી સ્ટેટમેન્ટ આપ્યો છે એના માટે એમના ઉપર ફરિયાદ થઈ છે એમને એરેસ્ટ કરવામાં આવ્યા છે એમના ઉપર કેસ ચાલશે જૂનાગઢમાં ચાલશે જૂનાગઢ કોર્ટમાં ચાલશે કે અમદાવાદ કોર્ટમાં ચાલશે એમણે કંઈ કર્યું હશે તો ન્યાયતંત્ર એનું જે કરવાનું હશે કરશે એના માટે આપણે જાતે રાજા બનવાની જરૂર નહીં અને આપણે જાતે જજ બનવાની જરૂર નહીં આપણું ભારત એક લોકશાહી દેશ છે અને ન્યાયતંત્ર હજુ મરી ભરવાની નથી તો આપણે એના સામે કોઈ બી સ્ટેટમેન્ટ આપી શકીએ એ તો આપી તો આપ્યું પણ એના સામે તમે હઝરત ઇમામ ઇમામ મુસૈમ માવાની કરબલાના વિરુદ્ધમાં શબ્દો બોલો એ તદ્દન ખોટું છે

નિવેદન કરું છું કે મુસ્લિમ સમાજ ખેડાનો શાંતિ છે એકતા અને ભાઈચારા માને છે આ હિન્દુ મુસલમાન ભાઈઓને પોતાની પબ્લિસિટી કરવા માટે ખોટી રીતે બેકાવો નહીં અને ખોટી રીતે કોમી એકલાસને લાગણી દુભાય એવું કોઈ કામ કરશો નહીં અસ્તુ જય હિંદ ભારત